Vadodara શહેરમાં છેલ્લા કેટલાક દિવસથી શહેરના કેટલાક વિસ્તારમાં પાણીની સમસ્યાથી લોકો હેરાન પરેશાન થઈ ઉઠ્યા છે. મકરપુરા વણકરવાસમાં પીવાના પાણીની સમસ્યાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. દૂષિત પાણી આવતું હોવાને લઈને પાલિકામાં અનેક વખત રજૂઆત કરવા છતાં પણ આજ દિન સુધી સમસ્યાનું નિરાકરણ કરવામાં આવ્યું નથી. ત્યારે સ્થાનિક લોકોએ એકત્ર થઈને તંત્ર સામે ભારે સૂત્રોચ્ચાર કરી ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો તથા વહેલી તકે શુદ્ધ અને પૂરતા પ્રેશરથી પાણી આપવામાં આવે તેવી માંગ કરી હતી.
પાણી સવારમાં આવે છે, બિલકુલ ગટરનું પાણી આવે છે અને એટલું ગંધાય છે કે નાહીએ ને તો પણ શરીરમાંથી વાસ જાય ના. અને છોકરાઓને મેં કોલેરિયા બી ફાટી નીકળ્યા છે. અહીંયા ઘણા બધા છોકરા બીમાર થઈ ગયા છે અને અમે રજૂઆત કરી છે, પણ એ લોકોએ કોઈ સોલ્યુશન અમારું કશું અત્યાર લગીન લાયા જ નથી. અને અમારા વણકરવાસનું આવે છે ને તો કોઈ અમારા વણકરવાસમાં તો કોઈ જોવા આવવા લાયક છે જ નહીં, આવતા જ નથી. અને જે કોર્પોરેટર છે તો કોઈ દિવસ અમારા ત્યાં આવ્યા જ નથી, અત્યાર લગીન બી નથી આવ્યા. હા, આગળ અમે જઈશું ને, અમારું આનું નહીં મળે તો અમે આગળ જઈશું, વધીશું.